સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી મિત્રો. નવરાત્રિનો ત્રીજો દિવસ એટલે કે મા ચંદ્રઘટાની આરાધનાનો દિવસ. મા આદ્યશક્તિ દુર્ગાની ત્રીજી શક્તિ ચંદ્રઘટા નામથી ઓળખાય છે. ત્રીજા નોરતે આ દેવીની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમનું સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તેમના મસ્તિષ્કમાં ઘંટ આકારનો ચંદ્ર છે, તેથી તે ચંદ્રઘટા તરીકે ઓળખાય છે. navratri દરમિયાન માતાજીના નવ રૂપોમાંથી ત્રીજું રૂપ ચંદ્રઘટા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં માતાજીનું વાહન વાઘ તરીકે ઓળખાય છે. નવરાત્રિના નવ દિવસ માતાજીની સાધના ઉપાસના કરવામાં આવે છે. તેમના શરીરનો રંગ સુવર્ણ સમાન છે. તેમને દસ હાથ છે. દસેય હાથમાં ખડગ, ત્રિશૂળ, બાણ, ગદા, તલવાર જેવા શસ્ત્રો ઉપરાંત કમળ ધારણ કર્યું છે. તે હંમેશા અસુરોના વિનાશ માટે ઉદ્યત રહે છે. તેમના ઘંટ જેવા ભયાનક ધ્વનિથી અસુરો, દૈત્યો અને દાનવો સદાય પ્રકંપિત રહે છે. માની આ શક્તિ હંમેશા અસુરોના વિનાશ માટે રચાયેલી છે. તેનું પ્રતિપાદન દુર્ગા સપ્તશતીના બીજા અને ત્રીજા અધ્યાયમાં જોવા મળે છે. મહિષાસુર અને તેની સેનાનો વધ કરવા માટે દેવગણની પ્રાર્થનાથી મા જગદંબા આદ્યશક્તિ અવતર્યા હતા અને મહિષાસુરનો વધ કરીને દેવતાને ભયમુક્ત કર્યા હતા. મા ચંદ્રઘટાની ઉપાસનાથી સાધકના તમામ વિઘ્નો વિદાય લે છે. આરાધ્યના સફળ ફળદાયી થાય છે. હંમેશા ભક્તના કષ્ટ દૂર થાય છે. તેમનું વાહન વાઘ છે. તેમનો ઉપાસક હંમેશા સિંહની જેમ પરાક્રમી અને નિર્ભય રહે છે. માની કૃપાથી અલૌકિક વસ્તુના દર્શન થાય છે અને હંમેશા દિવ્ય સુગંધીનો અનુભવ થાય છે. મા હંમેશા દુષ્ટોના વિનાશ માટે તત્પર રહેતી હોવા છતાં સદાચારી ભક્તો માટે સદાય સૌમ્ય અને શાંત રહે છે. માની ઉપાસનાથી સાધક કે યોગીનું મન મણિપુર ચક્રમાં સ્થિત થાય છે. મન, વચન, કર્મ અને કાયાને વિહિત વિધિ વિધાન મુજબ સંપૂર્ણ પરિશુદ્ધ અને પવિત્ર થઈને મા ચંદ્રઘટાને શરણાગત થઈએ અને તેની ઉપાસના આરાધનામાં તત્પર થઈએ તો તમામ પ્રકારના સંસારિક કષ્ટમાંથી મુક્તિ મળે છે અને સાધક જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ આલોક અને પરલોકનું સુખ પ્રાપ્ત કરી અંતમાં મોક્ષ પામે છે. આ માહિતી તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, આ વિડીયોને લાઈક કરજો અને આ ચેનલ ગુજ્જુ પરિવાર હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને આવી જ માહિતી લઈને ફરી મળીએ. જય માતાજી.